મહેસાણા જિલ્લાના વડનગરમાં ભવ્યાતિ ભવ્ય આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ. મહેસાણા જિલ્લાના વડનગર શહેરમાં આવેલા સ્પોર્ટ્સ સંકુલ ખાતે ભવ્યાતિ ભવ્ય આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો રંગે સંગે પ્રારંભ થયો હતો. પ્રભારી મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીની ઉપસ્થિતિમાં યોજાયેલા આ મહોત્સવમાં દેશ વિદેશના પતંગબાજોએ ભાગ લઈ આકાશને રંગબેરંગી પતંગોથી શોભાયમાન બનાવ્યું હતું. આ પ્રસંગે પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, મહેસાણા ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, બહુચરાજી ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર, ખેરાલુ ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી તેમજ ઊંઝા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં યોજાયેલા આ મહોત્સવ દરમિયાન વિદેશી મહેમાનો દ્વારા પતંગ પણ ચગાવવામાં આવ્યા હતા, જેને લઈને ઉપસ્થિત જનસમૂહમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. મહોત્સવમાં સ્થાનિક આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નગરપાલિકાના કોષાધ્યક્ષ શ્રી કમલભાઈ પટેલ, નગરપાલિકા સેવક શ્રી ગિરીશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી ગેમરજી ઠાકોર સાથે મયંકભાઈ પટેલ તથા રવિ મકવાણાએ પણ પતંગ ચગાવી મહોત્સવમાં ઉમંગભરી હાજરી નોંધાવી હતી. આ ઉપરાંત મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી પ્રજાપતિ, અધિક કલેક્ટર શ્રી જસવંત જેગોડા, પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી, પોલીસ વડા સહિત અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં કુલ પંદર દેશોના અંદાજે સો જેટલા પતંગબાજોએ ભાગ લીધો હતો. વડનગર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી કિરણભાઈ ચૌધરી સહિત તેમની ટીમ પણ મહોત્સવમાં હાજર રહી હતી. સમગ્ર મહોત્સવ ઉત્સાહ, આનંદ અને રંગીન માહોલ સાથે સફળતાપૂર્વક ઉજવાયો હતો. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Sohil Memon સાથે ફારૂક મેમન, ખેરાલુ.
પ્રદર્શન કરતા હોય ત્યારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના કાર્યક્રમમાં મહેમાનોને આવકારવા માટે તાળીઓ સાથે માન્ય શ્રી એસ કે પ્રજાપતિ સાહેબ.
મંચસ્થ સૌ મહાનુભાવો, આટલી મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત વડનગરના નગરજનો, સૌ પત્રકાર મિત્રો, રાજ્ય સરકાર દર વર્ષે જે રીતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ દરેક જિલ્લામાં ઉજવે છે, અમુક અમુક તારીખ નક્કી કરીને ઉજવતા ઉજવવામાં આવતો હોય છે, એ નિમિત્તે આજે આપણે વડનગર ખાતે આ ઉજવાઈ રહ્યો છે. સર, આજે આ જે મહોત્સવ છે એમાં લગભગ વીસેક દેશોના સો જેટલા પતંગબાજો અહીંયા આવશે અને એ પોતે એમના પતંગોનું કરતબ અહીંયા બતાવશે. એ નિમિત્તે આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહાનુભાવોનું હું અત્રે જિલ્લા વહીવટીતંત્ર વતી સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
દિશા અર્પણ કરી રહેલા વન અને પર્યાવરણ અને વાહન વ્યવહાર વિભાગના પ્રવીણભાઈ માળી સાહેબનો આત્મનિર્ભર ભારત અંતર્ગત સાહેબ રૂમાલ અને ફૂલછડી જોરદાર તાળીઓ સાથે માન્ય પ્રભારી મંત્રીશ્રીનું અભિવાદન. ભગવાન હાટકેશ સાહેબ બધાની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા સાથે જિલ્લા વહીવટી તંત્ર વતીથી આપને આવકારતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. મેં.
માનનીય ધારા વડ શ્રી એચવી પુરોહિત સાહેબને વિનંતી કરું છું. માન્ય દરેક ઉત્સવને આપણે ઉત્સાહભેર ઉજવીએ છીએ, જેમાં ત્યારે અમારું અભિનયા ડાન્સ એકેડમીની દીકરીઓ તૈયાર છે. સરસ મજા આંતરરાષ્ટ્રીયના જુદા જુદા ગરબા થકી ઉજવવાનો દીપાવલી with the flower.
Member of Parliament Mister Bharatsinhji Dabhi, Honorable Member of Legislative Assembly Mehsana Mister Mukeshbhai Patel, M L A.
આવકારીએ છીએ માન્ય મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી સાહેબને આપના પેલો ઉદ્બોધન.
एक सांस्कृतिक के तौर पे भी हम उसे अच्छी तरह से पेश करते हैं। इसको हमारी जो हैबिट है, हमारे जो ऋषि मुनियों ने जो बताई गई हैबिट है, धनु राशि में से मकर राशि में प्रवेश होता है, उसी दिन को हम काइट फेस्टिवल के तौर पे मनाए जाते हैं। और सबको मैं अगेन एक बार वडनगर की धरती पर स्वागत भी करता हूं। और आज के इस अवसर पे जे पंद्रह से ज़्यादा देशों में से आज काइटिस जो हमारे बीच में आए हैं, उनका हम सम्मान करें। सबको मैं रिक्वेस्ट करता हूं कि आज हमारी जो धरती है वो आज रहने वाले भी है यहाँ काइट फेस्टिवल में, उनको हमारी रिचनेस दिखाए, हमारे कल्चर दिखाए, हमारी वडनगर की धरती को उनको अच्छी तरह से हम घुमाए भी और हमारा अच्छा एक्सपीरियंस लेकर वो जाए, ऐसा सबको मैं विनती करता हूँ। आप सबका तहे दिल से धन्यवाद। जय जय गरवी गुजरात, जय जय गरवी गुजरात।
To Honorable Minister sir and, and uh, Honorable Guardian Minister of Mehsana, Honorable Praveen Bhai Mali sir. I also thank to Honorable Member of Parliament, Bharat Dabhi sir, and all the dignitaries sitting on the dais. I also thankful to all the kitists uh, coming from the various countries of the world and also various states of the Gujarat. I also thank to the media and also thank to the, all the citizen of uh, Vadnagar and entire uh, Mehsana district and entire state. Thank you very much. Thank you. Jai Hind.